નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ની ગણિત વિષયની જે dritiya satrant parixa 2025 છે તેની blue print પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ જે છે તે આપણે લઈને આવી ચૂક્યા છીએ. આ blue print પ્રમાણેના અસાઇનમેન્ટ તમને ફક્ત ને ફક્ત આપણી ચેનલ Ocean Coaching Classes પર જ જોવા મળશે. મિત્રો, તો જરૂરથી આ વિડીયો જે છે તમારા તમામ દોસ્તો મિત્રો સુધી શેર કરી દેજો અને શક્ય હોય તો આ પીડીએફ પણ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે આપણે આ જે પીડીએફ બનાવી છે અસાઇનમેન્ટની તે તમારી સ્વાધ્યાયન પોથી, તમારી એકમ કસોટીઓ, તમારા ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને blue print પ્રમાણે આપણે મૂકેલા છે અને આ પ્રમાણેના પ્રશ્નો તમે પાકા કરી લેશો, યાદ રાખી લેશો અથવા તો એનો મહાવરો કરી લેશો એટલે તમારે બીજી કોઈ પણ વસ્તુ કરવાની જરૂર રહેતી નથી. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે અસાઇનમેન્ટની અંદર પ્રશ્ન નંબર 1 એ ખાલી જગ્યા પૂરો. હજુ અહીંયા 3 ખાલી જગ્યા આપણને પૂછાવાની છે. તો જો એક ડઝન કેળા બરાબર ખાલી જગ્યા નંગ, તો 12 નંગ. એક વર્ષમાં મહિનાની સંખ્યા ખાલી જગ્યા, તો કે 12. અડધો ડઝન પેન્સિલ, તો કે 6 પેન્સિલ. ખાલી જગ્યા બિલાડીના 28 પગ થાય, તો 7 બિલાડીના. ખાલી જગ્યા ગુણ્યા 9 બરાબર 72, તો 8. ખાલી જગ્યા અને ખાલી જગ્યાનો ગુણાકાર 12 થાય, તો 2 અને 6. ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા બરાબર 28, તો 7 ગુણ્યા 4. ખાલી જગ્યા ભાંગ્યા ખાલી જગ્યા બરાબર 8, તો 16 ભાંગ્યા 2. ત્યાર પછી નવમું છે 4 અને 3નો તફાવત ખાલી જગ્યા થાય, તો 1. દસમું, એક શાળામાં 4 વર્ગખંડ છે અને દરેક વર્ગખંડને 4 બારીઓ છે, તો શાળામાં કુલ ખાલી જગ્યા બારીઓ હશે, તો 16. અગિયારમો સવાલ, 12 કેળા 4 બાળકોને સરખે ભાગે વહેંચવામાં આવે તો દરેક બાળકોને ખાલી જગ્યા કેળા મળશે, તો જવાબ આવશે 3. બારમું, 100 એ 200 બી આ પેટર્નને આપણે આગળ વધારીએ તો અહીંયા જવાબ આવશે 300 સી, 400 ડી, 500 ઈ. ચાલો, એવી રીતે તમે જોઈ શકો છો કે જે ખાલી જગ્યાઓ છે એના માટે આપણે અહીંયા 19 જેટલી ખાલી જગ્યાઓ આપેલી છે. હવે એવું જરૂરી નથી કે અહીંયા ખાલી જગ્યા જ પૂછાય, ખરા ખોટાઓ પણ આવી શકે 3 માર્ક્સમાં. તો આપણે અહીંયા ખરા ખોટા પણ દર્શાવેલા છે, જેથી કરીને ખરા ખોટા પૂછાય તો પણ તમારો એક પણ માર્ક્સ કટ થાય નહીં. જેમ કે સાયકલનું વજન 900 ગ્રામ હોય છે, તો જવાબ આવશે ખોટું, કારણ કે એનું વજન વધારે હોય છે. બાઇક અને મોટરકાર બંનેમાં મોટરકારનું વજન વધારે હોય તો જવાબ આવશે સાચું. 112 માઇનસ 28 બરાબર 80, તો જવાબ આવશે ખોટું. 70 ભાંગ્યા 5 બરાબર 14, તો જવાબ આવશે સાચું. હવે અહીંયા ખરા ખોટા પણ પૂછાઈ શકે, ખાલી જગ્યા પણ પૂછાઈ શકે અથવા તો જોડકા પણ આવી શકે મિત્રો. તો આપણે અહીંયા જોડકા પણ લીધેલા છે. જુઓ, એક ગાયના પગ કેટલા, તો કે 4. 3 બકરીની પૂંછડી, તો 3. 10 ચોકલેટની કિંમત, તો કે 40 રૂપિયા અને 3 રિક્ષાના પૈડા કેટલા, તો 9. હવે એવી રીતે અહીંયા એક કરતાં વધારે જોડકાઓ આપણે દર્શાવેલા છે અને હવે એક કરતાં એક માર્ક્સની અંદર સવાલ જવાબ જે છે એ પણ આપણે પ્રશ્ન નંબર 1ની અંદર પૂછાઈ શકે. જુઓ, જેમ કે રશ્મિકા એક દિવસમાં 6 ગ્લાસ પાણી પીવે છે, તો કુલ 180 ગ્લાસ પાણી કેટલા દિવસમાં પીશે? તો કે 30 દિવસની અંદર પી શકશે. બીજું, સુનીતા 7 આઈસ્ક્રીમના 161 રૂપિયા ચૂકવે છે, તો એક આઈસ્ક્રીમના કેટલા રૂપિયા ચૂકવશે? તો સુનીતા 7 આઈસ્ક્રીમના 161 રૂપિયા ચૂકવે છે, તો એક આઈસ્ક્રીમના 23 રૂપિયા ચૂકવશે. ચાલો, તો આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો કે એક એક માર્ક્સના સવાલો પણ આપણે લીધેલા છે. ત્યાર પછી બી, નીચેના દાખલા ગણો કોઈ પણ બે, જેના કુલ 4 માર્ક્સ છે. તો જો એક શાળાના 161 વિદ્યાર્થીઓ મેદાન પર 7 સરખી હારમાં ઊભા છે, તો દરેક હારમાં કેટલા વિદ્યાર્થીઓ હશે? તો બે રીતે આપણે દાખલો આપેલો છે, એક ઊભો ભાગાકાર પણ દર્શાવ્યો છે અને પદ મૂકીને પણ દર્શાવ્યો છે કે ભાઈ 7 હારમાં 161 વિદ્યાર્થી તો એક હારમાં કેટલા, એટલે 161 ભાગ્યા 7 એટલે જવાબ આવશે 23. તો આવી રીતે વ્યવહારિક દાખલાઓ જે છે બબ્બે માર્ક્સના તે પણ આપણે અહીંયા પૂછાઈ શકે છે. અને આપણે અહીંયા જેટલા પણ દાખલાઓ દર્શાવેલા છે તે દરેકે દરેક દાખલા જે છે ને તે મોસ્ટ આઈએમપી છે. દરેકે દરેક દાખલા જે છે એ તમે પરીક્ષાની અંદર ગણી લેજો એક વખત અને પછી પરીક્ષા આપવા માટે જજો, તો તમને એ ગેરંટી છે કે સારામાં સારા માર્ક્સે તમે પાસ થઈ શકશો અને ખૂબ જ સારી ટકાવારી તમે પ્રાપ્ત કરી શકશો. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આપણે દાખલાઓ દર્શાવેલા છે. પ્રશ્ન નંબર 2ની અંદર 2 માર્ક્સના 2 દાખલાઓ પૂછાવાના છે, બરાબર. તો અહીંયા આપણે તમે જોશો તો 20 જેટલા જે દાખલાઓ છે તે આપણે આપેલા છે અને 20એ 20 દાખલાઓ જે છે તમારે ધ્યાનપૂર્વક કરી લેવાના છે અને આખી જે પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આ વિડીયો અથવા તો આ પીડીએફ જે છે તમે પોઝ કરીને સ્ટોપ કરીને જોઈ શકો છો, અથવા તો જો વધારે અભ્યાસ કરવો હોય ને તો આ સોલ્યુશનની પીડીએફ જ મેળવી લેજો, બરાબર. એ પીડીએફમાંથી તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકશો. મિત્રો, ધોરણ 3થી 8ની આજે dritiya satrant parixa 2025 છે ને તેના માટે આપણે બ્લુ પ્રિન્ટ મુજબના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને બ્લુ પ્રિન્ટ મુજબના મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. એની ખાસ વાત એ છે કે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં આવશે, સીધી તમે ઝેરોક્સ કરાવી અને એનો ઉપયોગ કરી શકશો. અને બીજું કે આ જે પીડીએફ છે ને એમાં આન્સર પણ આપેલા છે, જવાબો પણ આપેલા છે, એટલે જવાબ માટે પણ તમારે બીજી કોઈ જગ્યાએ ફાફા મારવાની જરૂર નથી, બીજા કોઈ પણ પુસ્તકોની જરૂર નથી. અને જો તમે તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે પ્રશ્નપત્ર મેળવવા માંગો છો તો પણ મેળવી શકો છો. નંબર તમને આપેલો છે 7046222254, આ નંબર સેવ કરી લેજો, કારણ કે તમને પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે અને વધારાની માહિતી તમે ત્યાંથી મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર 2 એ દાખલા ગણો બેમાંથી કોઈ પણ એક, જેનો કુલ 3 માર્ક્સ છે, એટલે કે અહીંયા 3 માર્ક્સનો એક દાખલો પૂછાવાનો છે. તો જો કવિતાએ 4 ચાંદીના સિક્કા ખરીદ્યા, એનું વજન 750 ગ્રામ, 500 ગ્રામ, 250 ગ્રામ ને 50 ગ્રામ હતું. તો આપણે અહીંયા ચારેયનું ટોટલ કરી દઈએ, સરવાળો કરી દઈએ તો 1550 ગ્રામ વજન થયું એવું આપણે કહી શકીએ, અથવા તો 1 કિલો 550 ગ્રામ ચાંદી ખરીદી એવું આપણે કહી શકીએ. ચાલો, તો અહીંયા જે 3 માર્ક્સના દાખલાઓ પૂછાવાના છે સરવાળા બાદબાકીના સાદુરૂપના, તો એ દરેકે દરેક દાખલાઓ અહીંયા આપણે તમારી સમક્ષ રજૂ કરેલા છે. તમે જોઈ શકો છો, વિડીયો સ્ટોપ કરી પોઝ કરી જોઈ શકો છો, અથવા તો વધારે સારી રીતે જો તમારે પ્રેક્ટિસ કરવી હોય તો આ પીડીએફ જે છે તે અવશ્ય મેળવી લેજો. સાથે સાથે તમારા તમામ દોસ્તો, મિત્રો, ભાઈબંધો જેઓ પણ તમારી સાથે અભ્યાસ કરતા હોય તેમને આ વિડીયો જરૂરથી શેર કરી દેજો, જેથી કરીને તેઓ પણ આ ગણિત વિષયની જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેની મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી શકે અને સારામાં સારા માર્ક્સ તે પરીક્ષાની અંદર પ્રાપ્ત કરી શકે. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે 3 માર્ક્સનો જે એક દાખલો પૂછાવાનો છે, તો એમાં કેવા પ્રકારના દાખલા પૂછાઈ શકે એવા દરેકે દરેક દાખલાઓ જે છે તે આપણે અહીંયા રજૂ કરેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 બી, સૂચના મુજબ દાખલા ગણો, 2 માર્ક્સનો દાખલો હોય છે, બરાબર. તો કે 500 ગ્રામના કિલોગ્રામ, તો 1000 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ, તો 5000 ગ્રામ બરાબર 5 કિલોગ્રામ. એટલે કે ગ્રામને કિલોગ્રામમાં, લીટરને મિલીલીટરમાં ફેરવવા માટેના જે દાખલાઓ છે તે અહીંયા પૂછાવાના હોય છે. ચાલો ત્યાર પછી આપણે આગળ જઈએ તો અહીંયા પ્રશ્ન નંબર 2 સી, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ 2 માર્ક્સ છે. એટલે કે અહીંયા બે વિકલ્પો પૂછાશે. જેમ કે સાયકલ આપી છે તો સાયકલનું વજન, તો અહીંયા કૌંસમાં આપણને 4 ઓપ્શન આપ્યા છે, એમાંથી જવાબ આવશે વિકલ્પ સી 9 કિલોગ્રામ. ત્યાર પછી તરબૂચ આપ્યું છે અને કીધું છે તરબૂચનું અંદાજિત વજન તો 2 કિલોગ્રામ. તો આવી રીતેના જે વિકલ્પો છે તે અહીંયા આપણી સમક્ષ મૂકેલા છે અને આવા વિકલ્પો જે છે તે અહીંયા પૂછાવાના છે. ચાલો તો હવે આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 3. હવે એમાં એવું કીધું છે કે આકૃતિઓને રેખાંકિત ભાગ અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. હવે જો અહીંયા આકૃતિ આપેલી છે એના ટોટલ 2 ભાગ છે, એટલે છેદમાં 2, એક ભાગમાં રંગ પૂર્યો છે એટલે અંશમાં 1. તો એ જે આકૃતિઓ આપેલી છે આકૃતિઓને આપણે અપૂર્ણાંકમાં દર્શાવવાની છે, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ઘણી બધી આકૃતિઓ દર્શાવેલી છે. આટલી આકૃતિ તમે કરી લેશો એટલે પરીક્ષામાં આની બહારની આકૃતિ પૂછાય એની શક્યતા ખૂબ જ નહિવત છે. એટલે આટલું તમે કરી લો એટલે ઇનફ થઈ ગયું અને તમે 100% સારા માર્ક્સે પાસ થઈ જ શકો, બરાબર. જો તમે ગણિત વિષયની અંદર આ જે આપણું અસાઇનમેન્ટ છે તમે કરી લો તો. ત્યાર પછી પ્રશ્ન નંબર 3માં અપૂર્ણાંક ભાગ આકૃતિમાં દર્શાવો એવું પણ પૂછાય કે આપણને 1ના છેદમાં 2 આપ્યું છે તો એક આકૃતિ અહીંયા આપણે આપેલી છે, આકૃતિમાં 1ના છેદમાં 2 ભાગમાં આપણે રંગ પૂરવાનો છે. હવે જો અહીંયા 4 ભાગ છે તો એમાંથી અડધા ભાગમાં રંગ પૂરવાનો, એટલે કે 2 ભાગમાં રંગ પૂરવાનો. તો આવી પણ આપણે અહીંયા ઘણી બધી આકૃતિઓ આપેલી છે, તમે જોઈ શકો છો. મિત્રો, તમારું વેકેશન પડવાનું છે, તમારી આ પરીક્ષા પૂર્ણ થશે એટલે, અને આ વેકેશનનો જો તમે સદુપયોગ કરવા માંગતા હોય તો આપણે 2 કોર્સ લોન્ચ કરેલા છે. એક કોર્સ છે એનું નામ છે વૈદિક મેથ્સ ને બીજો કોર્સ છે સ્પોકન ઇંગ્લિશ. વૈદિક મેથ્સના કોર્સની અંદર તમે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર જેવી જે ક્રિયાઓ છે તે એકદમ સરળતાથી અને કોઈ પણ પ્રકારના પેન કે કાગળની મદદ વગર માઇન્ડની અંદર, તમારા મગજની અંદર ગણતરીની સેકન્ડોની અંદર કરી શકો એવી ટિપ્સ અને એવી ટ્રિક્સ આપણે અહીંયા આપેલી છે, જે તમારા ગણિતને પાવરફુલ કરશે અને આગળના ધોરણની અંદર તમારું ગણિત જે છે ખૂબ સ્ટ્રોંગ થશે અને સારા માર્ક્સ તમે ગણિત વિષયની અંદર લાવી શકશો. તો આ વૈદિક મેથ્સનો કોર્સ છે ને માત્ર 100 રૂપિયા ફી છે, અવશ્ય દરેક બાળકોએ આ કરી લેવો. આ કોર્સ ખરીદવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને બીજું આપણે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે જેની ફી માત્ર 1499 રૂપિયા આપણે રાખેલી છે. આજે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે ને તમારું અંગ્રેજી જે છે એને તમારું ધારદાર બનાવશે, ચોટદાર બનાવશે અને આ અંગ્રેજી વિષયની અંદર તમે આગળના ધોરણની અંદર તમારા ગ્રામર ઉપર પકડ મજબૂત બનાવી શકશો, અંગ્રેજી તમે ફડફડાટ બોલતા શીખી શકશો અને આગળના ધોરણની અંદર આ અંગ્રેજી જે છે એની અંદર તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. તો જરૂરથી દરેક વિદ્યાર્થી મિત્રોએ આ બંને કોર્સનો અભ્યાસ કરી લેવો વેકેશનની અંદર.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 એ, માંગ્યા મુજબ જવાબ આપો, કોઈ પણ બે, જેના કુલ 4 માર્ક્સ છે, 2 માર્ક્સના 2 દાખલા અહીંયા આવશે. તો જો સુમિત નીચે દર્શાવેલ આકૃતિ મુજબના પાર્કમાં મોર્નિંગ વોક કરે છે તો તે 3 રાઉન્ડમાં કેટલું અંતર કાપશે? તો મતલબમાં અહીંયા આપણે પરિમિતિ શોધવાની છે આકૃતિની. તો પરિમિતિ બરાબર ચારે બાજુનો સરવાળો એટલે 368 મીટર. તો અહીંયા જવાબ આવશે. અને એવા 3 રાઉન્ડ લગાવે છે એટલે 368 ગુણ્યા 3 કરવા પડશે, તો જવાબ આવશે 1104 મીટર. ચાલો, ત્યાર પછી આ પ્રમાણેના જે દાખલાઓ છે તે અહીંયા આપણને આપેલા છે. દરેકે દરેક આ પ્રમાણેના જે દાખલાઓ છે તેનો અહીંયાથી તમે અભ્યાસ કરી લેજો, પીડીએફ મેળવી લેજો. આ જે અસાઇનમેન્ટ છે તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. દરેક વાલીઓ, દરેક વિદ્યાર્થીઓ અને દરેક શિક્ષક મિત્રોને પણ ખાસ વિનંતી કે આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી માટેનું બેસ્ટ મટીરિયલ છે. તમને Ocean Coaching Classes સિવાય બીજે કશે જ આવા બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર મળશે નહીં. તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક કરી દેજો અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી માટે જે કાંઈ પણ અહીંયાથી વિડીયો અથવા તો લાઈવ લેક્ચર લેવામાં આવે છે તેનો અભ્યાસ કરી લેજો, પરીક્ષા માટે તમને બેસ્ટ મળશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બી, નીચે આપેલા પ્રશ્નોના યોગ્ય વિકલ્પ પસંદ કરો. હવે જો અહીંયા કહ્યું છે કે એક ત્રિકોણની ત્રણ બાજુઓના માપ 5 સેન્ટીમીટર, 7 સેન્ટીમીટર અને 9 સેન્ટીમીટર છે, તો ત્રિકોણની હદનું માપ, તો અહીંયા પરિમિતિ શોધવાની છે એટલે 21. તો અહીંયા પરિમિતિ શોધવાવાળા જે છે ને તે વિકલ્પો પણ પૂછાઈ શકે, તો એ પણ આપણે અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 એ પરિકરની મદદથી વર્તુળ દોરવું. તો અહીંયા તમને સેન્ટીમીટર લખેલા છે, જેટલા સેન્ટીમીટર લખેલા છે એ પ્રમાણેના વર્તુળ જે છે તમારે દોરવાના હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 બી, નીચે આપેલ આકૃતિના આધારે જવાબ આપો. જો અહીંયા આપણને એક વર્તુળ આકૃતિ આપી છે અને એના ઉપરથી પ્રશ્ન પૂછો કે ભાઈ બિંદુ વાય એ શું છે? તો અહીંયા બિંદુ વાય જે છે ને વર્તુળ પરનું બિંદુ છે, તો આપણે લખીશું વર્તુળ પર. રેખાખંડ PX એ શું છે? તો PX એ ત્રિજ્યા છે. તો આવી રીતે આપણને વર્તુળ ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછાશે. તો અહીંયા આપણે જેટલા પણ પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે અને તમામ પ્રકારના પ્રશ્નો અહીંયા વર્તુળ આપી અને તમારી સમક્ષ રજૂ કરી દીધા છે. જો એવું જરૂરી નથી કે પ્રશ્નો જ પૂછાય, જોડકા પણ પૂછાઈ શકે. જેમ કે અહીંયા વર્તુળ આપ્યું છે, એનું કેન્દ્ર કયું છે? ઓ, તો આપણે ઓ સાથે જોડીએ. ત્રિજ્યા કઈ છે? તો ઓ એ વ્યાસ કયો છે? તો BC. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર 6 એ, નીચેની સંખ્યાને આધારિત પેટર્ન પૂર્ણ કરો. બરાબર, 2 4, પછી છે 7 11, તો પછી આવશે 16, તો 100, 300, 500, 700, ત્યાર પછી આવશે 900. તો અહીંયા તમે જોઈ શકો છો સંખ્યા આધારિત પેટર્નો આપણે પુષ્કળ પ્રમાણમાં આપેલી છે. દરેકે દરેક તમે આ સંખ્યા આધારિત પેટર્નનો અભ્યાસ કરી લેશો એટલે આની સિવાય તમને કોઈ બહારની પેટર્ન લગભગ જોવા મળશે નહીં. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 બી, અહીંયા આકાર આધારિત પેટર્નો પૂર્ણ કરવાની કહી છે. જો અહીંયા એક એરો છે, 2 છે, 3 છે, તો હવે 4 આવશે. તો આવી રીતે આકાર આધારિત પેટર્નો જે છે એ પણ 2 માર્ક્સની અંદર પૂછાય છે. આપણે અહીંયા જેટલી આકાર આધારિત પેટર્નો આપેલી છે કરી લેશો એટલે જરૂરથી ચોક્કસથી તમે પેટર્ન આધારિત જે પ્રશ્નો જે છે તેમાં અટવાશો નહીં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7 એ, નીચે આપેલ ચાર્ટ પરથી પ્રશ્નોના જવાબ લખો, કોઈ પણ 3. જો અહીંયા એક આપણને ચાર્ટ આપેલો છે, બરાબર, બાલવીર મોટું પતલું એટલે કે કાર્ટૂનના નામ છે અને કેટલા બાળકો જોવે છે અને એના ઉપરથી પ્રશ્નો છે, જેમ કે કયો કાર્યક્રમ સૌથી વધુ બાળકોને પસંદ છે? તો કે છોટી આનંદી. કયો કાર્યક્રમ સૌથી ઓછા વિદ્યાર્થીઓને પસંદ છે? તો જંગલ બુક. જંગલ બુક કરતાં મોટું પતલું કાર્યક્રમ કેટલા વિદ્યાર્થીઓને વધુ પસંદ છે? તો કે 5.
એવી રીતે બીજું કોષ્ટક આપેલું છે, એના ઉપરથી પ્રશ્નો આપ્યા છે. તો જેટલા પ્રકારના કોષ્ટક તમને અહીંયા પૂછાઈ શકે ને દરેકે દરેક પ્રકારના કોષ્ટક અહીંયા આપી દીધા છે. તમે એટલા કોષ્ટક કરી લેશો એટલે લગભગ તમારો એક પણ માર્ક્સ આની અંદરથી, કોષ્ટકની અંદરથી પણ કપાવાનો નથી. ચાલો, ત્યાર પછી આપણે આગળનું જે કોષ્ટક છે તે જોઈએ. તો અહીંયા તમે જોશો વાર અને આપણને રમકડાની સંખ્યા આપેલી છે, ભાઈ કયા વારે કયા રમકડા વેચાયા, એના ઉપરથી આપણને પ્રશ્નો પૂછેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7બીમાં આપણને વર્તુળ આલેખ આપેલો હશે અને વર્તુળ આલેખ ઉપરથી આપણને પ્રશ્ન પૂછાય હશે. જો જેમ કે અહીંયા વર્તુળ આલેખ આપ્યો છે અને કહ્યું છે કે બિસ્કિટ પસંદ હોય તેવા બાળકો અને આઈસ્ક્રીમ પસંદ હોય તેવા બાળકો અને ચોકલેટ પસંદ હોય તેવા બાળકોને, એના ઉપરથી પ્રશ્નો પૂછેલા છે. તો આ દરેકે દરેક પ્રશ્નોના જે જવાબ છે તે આપણે લખવાના છે. તો અહીંયા આ બીજો વર્તુળ આલેખ આપણને આપેલો છે. જો વર્તુળ આલેખની અંદર પણ જેટલા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે ને દરેકે દરેક પ્રકારના પ્રશ્નો આપણે અહીંયા લઈ લીધા છે. તો આટલું તમે કરી લેશો એટલે ચોક્કસપણે તમે ગણિત વિષયની અંદર પૂરા અને સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકશો. અને મિત્રો, આ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ છે ને મિત્રો, ક્યાંય મળવાનું નથી તમને આપણી સિવાય બીજે. તો જરૂરથી આ વિડીયોનો અભ્યાસ કરી લેજો, સ્ટોપ કરીને પોઝ કરીને જોતા જજો, ના સમજ આવે તો ફરી એક વખત જોજો, ફરી ફરીને રિવાઇઝ કરીને જોજો, અથવા તો પીડીએફ મેળવી લેજો, એ બેસ્ટ ઉપાય છે. પીડીએફની અંદરથી તમે સરળતાથી અને સારામાં સારી રીતે અભ્યાસ કરી શકશો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં અને આ વિડીયો સાથે સાથે તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ તમારી સાથે તમારા ધોરણમાં અભ્યાસ કરતા હોય તે દરેકને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને તેઓ પણ આ પ્રશ્નપત્ર જે છે તેનો, આ અસાઇનમેન્ટ જે છે તેનો અભ્યાસ કરી શકે.